અરે વીરા પ્રધાન, આ જાબેજી જે તાપતો જન ખાય, ડગલે ને પગલે બને વાંજિયાના મેળા બોલે છે ભાઈ, તો આવો મેળા મારાથી સહન નહીં થાય, માટે રાજમાંથી તમારા માતૃશ્રીને બોલાવો.
કહો મહારાજ. ભલે મહારાજ. એ આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
હા વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય નહીં, પ્રભાતનો પોર થવા માંડ્યો છે. દાદા હુરજ પણ કોર કાઢી ચુક્યા છે, તો કોઈ દિવસનો સમય ન હોય. પ્રભાતના પોરના સમયની અંદર દરબારગઢની અંદર રાજમાતાને યાદ કરવાના કારણ શું હોય વીરા? કારણ શું હોય?
રાજમાતા, કામ તો મારા મહારાજને પડ્યા છે.
ઘણું સારું વીર પ્રધાન, પેલા તો તમારા વારણા લઈ તમને જાજી ખમાવું કહું છું. જુગ જુગ જીવો મારા બાંધવ, જુગ જુગ જીવો. આજે સતી રે આવીને રાય.
શરણે નામે. વાંદનો કરે વારંવાર રાણી રે આવીને રાયના શરણે નામે. યાદે રાણીને જોઈને રાજવી અવાડો મારા. નેલે આસોડાની તારા રાણીને જોઈને રાજવી અવાડો મારા. યાદે સતીના બોલાવ્યા સ્વામી બોલાતા નથી. આવા માણસુરે થયા અપરાધ રાણીના બોલાવ્યા રાજવી બોલાતા નથી. યાદે મુખાના બોલા રાજવી સીધાને દીધા. આટલા કીધા કરવા પણ મેના મુખાના બોલા રાજવી સીધાને દીધા. યાદે નાભારે બોલો તો રાજવી જીવાણો રે. પલમાં જાય અમારા જનકાના રે બોલો તો રાજવી જીવાણો રે. યાદે તમે તારે નાથ માર કહો દરબાર.
એ આજે રાજન કહું ને રાણી સાંભળો ને. એ કરું મારા દિલડાની વાત, રાજન કહું ને રાણી સાંભળો ને. એ આજે બાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળે. એ સુકન મારા લોય સતી કોઈ આણા તેડ બાજા ચાર બારી પાછા રે વળે. એ આજે આપણી રયત સતી આવા મેળા રે બોલે. એ અજમલ વાજ્યો કહેવાય આપણી રયત સતી આવા મેળા રે બોલે.
રાણી રે કહું ને રાજવી સાંભળો રે.
કહો રાણી.
સતી રે કહું ને સ્વામી સાંભળો રે. કરું મારા દાદા દલની આવી વાત. મીનળબાઈ કહું ને સ્વામી સાંભળો રે.
હા દરબાર, દાદા હોરજના તેજને ઝાખા કરી જગદંબા સમાન, જોગ માયા સમાન ત્રણ ત્રણ દીકરીઓ જ આંગણીયાની અંદર રમે છે. લાશા કહેતા આપણી ઘરની લાજ છે, લક્ષ્મી કહેતા આપણે કુબેરનો ભંડાર છે. એક ની એક હવાઈ દીકરી બિનબા સગુણા જગદંબાને જોત જેવી ત્રણ ત્રણ દીકરીઓ આંગણીયાની અંદર રમવા હોવા છતાં રાજકુમાર સમાન દીકરીઓ ત્રણ ત્રણ આંગણીયાની અંદર રમવા હોવા છતાં આજ આપણું પોકરણગઢનું રજવાડું વાંજ્યું આલું જાય છે. દરબાર, કહેવતની અંદર કહેવાય છે કે ત્રણ દીકરીઓના માવતર કોઈ દિવસ વાંજ્યા ન કહેવાય. માટે આપ મને સમજાવો, આપ મારા મંડળાના ઉકેલ કરો, મારા દરડાના ઉકેલ કરો. તમારા રાણીને સમજાવો દરબાર, આપણે શા માટે વાંજ્યા કહેવાય? નાથ, શા માટે વાંજ્યા કહેવાય?
હા સતી, એ વાત તો હું પણ જાણું છું રાણી. કલાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી આપણા આંગણે રમે છે, પણ સતી શું આપ નથી જાણતા રાણી કે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય, જેને આજ પ્રણાવશું પછી કાલ પોતપોતાને સાસરે વહી જશે સતી.
સત્ય વાત છે દરબાર.
પણ સતી, કદાચ સંતાનની અંદર બાડો બબડો કે લૂલો લંગડો જો એક કુંવર હોત તો આપણા ગયા પછી આ પોકરણ ગઢની રાજગાદીનો વારસદાર થાત રાણી. નહીતર નહીતર તો એક દિવસ આપણા રાજને મણમણના તાળા દેવાશે સતી, મણમણના તાળા દેવાશે. તો સતી, મારે કાશી વિશ્વનાથના શરણે જવું છે, જવાની મને રજા આપો સતી, જવાની રજા આપો.
સત્ય વાત છે દરબાર. કદાચ ને આપણા રજવાડાની અંદર એક રાજકુમાર રમતા હોત ને તો આજ આપણી ગાદીના વારસદાર બને, આપણી પ્રજાના પાલનહાર બને. પણ નાથ, આ તો હવ વિધિના લખેલા લેખ છે. લેખની માથે મેઘમારણ આપણે કોણ ભાગ્યમાં હોય તો હવને ભોગવવું પડે છે રાજન. એટલે જ ભાગ્ય વિના ભગવાન મળે નહીં અને કર્મ વિના કાંઈ પણ મળતું નથી. કર્મે નીકળો કીર્તાર, હુનર કરો હજાર, છઠ્ઠીના કોઈ દિવસ ચૂકે નહીં, આખર વેડાયા આડા ફરે. એમ તમારા ને મારા કર્મ આપણને ફીડા છે, નહીતર કોઈ દિવસ રાજપૂત અને રાજપૂતાણીને આવા દિવસો ન જોવા પડે. પઠેકનાથ, વિધિના લખેલા લેખ લલાટે હાલ્યા જાય એમ કર્મનો કોઈ પણ સંગાથી હોતો નથી. અને છતાંય તમારા દલડા રીઝવવા, મંડળા રીઝવવા, જો કાશી વિશ્વનાથના શરણે જવાની ઈચ્છા ધરાવતા હોય ને તો વન તો તમને જરૂરથી ઉડાવશું. પણ કાલ સવારે આંગણમાં રમતા રમતા બેનબા સગુણા આજ વિવાહને ઉંમર લાયક થયા છે. રાજપૂત જે દીકરી વિવાહને ઉંમર લાયક થાય એટલે પોત પોતાના સાસરી શોભે છે. લીલુડા તોરણ આંગણે બંધાવો, ઢોલ અને હરણાઈઓ આજ આપણા પોકરણગઢના કાંગરે ઉગડાવો. દેશ દિશાની મલિકવાર બિનબા સગુણાના શ્રીફળ મોકલાવી યોગીશારા રજવાડા જોઈ, યોગીશારા રાજકુમાર જોઈ. બેનબાના હસ્ત મેળાપ કરી અને આપ સુખેથી વનસી ધાવજો. હું તમને હસતા મુખે સોળે શણગાર સજી છે કે પોકરણગઢના હિમાળા સુધી વિદાયો આપશું નાથ. આ રાજપૂતાણી તમને વચને બધા દરબાર વચને બતાવે છે.
ભલે સતી. અરે વીરા પ્રધાન, રાજમાંથી સારા એવા ગુરુદેવને બોલાવો.
કહો મહારાજ. ભલે મહારાજ. એ જી આજે પરદાન એ બોલાવે ગોરદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર પરદાન પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
એ આજ પરદાન એ બોલાવે ગુરુદેવ આવ્યા રે. ઓ આવ્યા રાજને દરબાર પરદાન એ બોલાવે ગુરુદેવ આવ્યા રે, ગુરુદેવ આવ્યા રે, ગુરુદેવ આવ્યા.
અરે વીરા પ્રધાન, રાત દરબારને રાજ બોલાવવાનું કોઈ કારણ?
હા ગુરુદેવ, કામ તો મારા મહારાજને પડ્યા છે.
અરે મહારાજ, પ્રણામ સાહેબના શરણમાં જાય ભૂદેવના રાત દરબારને રાજ બોલાવવાનું કોઈ કારણ?
હા ભૂદેવ, અત્યારે રાજમાં બોલાવવાના કારણ તો હે આપણી દીકરી સગુણા ઉંમરલાયક થયા હોય માટે તેમના લગ્નના શ્રીફળ લઈ તમારે દેશને પરદેશ જવાનું છે ભૂદેવ.
અરે મહારાજ, પણ ક્યાં જાવ કે ના જાવ, આજે એમને કોઈ મને શોખ પાડી દ્યો.
હા ભૂદેવ, તો આપ દેશ જાજો પરદેશ જાજો, પણ એ પિંગલગઢ નહીં જતા ભૂદેવ.
અરે મહારાજ, આજે પિંગલગઢ જવાનું કોઈ કારણ તો હશે ને?
હા ભૂદેવ, પિંગલગઢ ન જવાના કારણ તો એ કે પિંગલગઢ ના રાજા પટિહાર જેમની સાથે અમારે વીસ વીસ વર્ષથી આ વેર હોય માટે પિંગલગઢનો રસ્તો આપ નહીં લેતા ભૂદેવ.
ભલે મહારાજ, પણ જાતે વેળાએ તમારે પણ મારી એક વાત માન્ય રાખવી પડશે.
કહો ભૂદેવ.
કે આ ગોરદેવજી રાજની અંદર શકપણ સ્વીકાર કરીને આવે નહીં, આ વાત તમારે માન્ય રાખવી પડશે.
હા ભૂદેવ, આપ જે પણ રાજીમાં શ્રીફળજી લાવીને આવશો ને શ્રીફળની હું માન્ય કરીશ ભૂદેવ.
ભલે મહારાજ.
હાલો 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 હાલો. મેરામભાઈ સબાલ એનું સન્માન કરશે હવે ભરતભાઈ પ્રમુખ. બોલો રામદેવજી મહારાજની જય. બોલતા પાપ લાગે એટલું અમને દેજો, એટલે મંડળ વાળા લઈ જઈશું. બોલો રામદેવજી મહારાજની.
ઓ એવા ઉમંગ રે એ ધરીને ગોરદેવ ચાલ્યા એ હો.